વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર દ્વારા પૂજ્ય સહજાનંદજી સરસ્વતી બલિદાન દિવસ એટલે કે ધર્મરક્ષા દિવસ સપ્તાહ અંતર્ગત ધરમપુર તાલુકાના અંતરિયાળ ગામ ધામણી ખાતે સંસ્કૃતિ દીક્ષા યજ્ઞનો ભવ્ય ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વનવાસી ક્ષેત્રના અનેક પરિવારો દ્વારા ઉત્સાહપૂર્વક પૂજા હવન કરાયું હતું. સંસ્કૃતિ દીક્ષા યજ્ઞ દરમિયાન શ્રદ્ધાનંદજી મહારાજના ત્યાગમય જીવન, તેમના દ્વારા સમાજમાં થયેલા પરિવર્તન, ભારતની સંસ્કૃતિ અને પરંપરા તેમજ સનાતન હિન્દુ ધર્મના શાશ્વત મૂલ્યો વિશે બૌદ્ધિક પ્રબોધન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભજન, કીર્તન અને આરતી સાથે પ્રભુ શ્રી રામ પ્રત્યે માતા શબરીની અખંડ ભક્તિ વિશે ભાવસભર માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિત સૌ શ્રદ્ધાળુઓએ ભાવપૂર્વક સ્વીકાર્યું હતું. આ પ્રસંગે ભારતીય જનસેવા સંસ્થાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ હનુમાનજી સોની, વિશ્વ હિન્દુ પરિષદ ધર્મ પ્રસાર દક્ષિણ ગુજરાત પ્રાંતના નિધિ પ્રમુખ રાજેશજી મિત્તલ, વલસાડ જિલ્લા વિહિપ ધર્મચારી પ્રમુખ તથા સ્વાધ્યાય મંડળના પ્રાધ્યાપક ડોક્ટર પરેશભાઈ જાની, વિહિપ વલસાડ વિભાગ સંગઠન મંત્રી ધાકલભાઈ ઝાંઝર, વલસાડ જિલ્લા વિહિપ ધર્મ પ્રસાર પ્રમુખ જયંતિભાઈ ટંડેલ તથા ધર્મ રક્ષક નવીનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે ધર્મ સંસ્કાર અને રાષ્ટ્રભાવના જાગૃત કરવાની અપીલ કરવામાં આવી હતી.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. નમઃ શિવાય, ઓમ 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 નમઃ શિવાય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર. સૂર્ય નારાયણ નારાયણ નારાયણ, સૂર્ય નારાયણ નારાયણ નારાયણ, બોલો નારાયણ નારાયણ નારાયણ, બોલો નારાયણ નારાયણ નારાયણ, બોલો નારાયણ નારાયણ નારાયણ, બોલો નારાયણ નારાયણ નારાયણ, જપો નારાયણ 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 જપો.